જેવી રીતે બોડી પર સ્કિનનું આવરણ હોય છે, એવી જ રીતે કાનની અંદર સ્કિન લાઇનિંગ હોય છે કે જેમાં અમુક ગ્રંથિઓ હોય છે, જેમ કે sebaceous gland, ceruminous gland etcetera. આ ગ્રંથિઓ અમુક સ્ત્રાવ પેદા કરે છે જે તૈલીય હોય છે. આ સ્ત્રાવ અને એની સાથે એવરીડે જેવી રીતે સ્કિનમાં ડેડ સેલ હોય છે, એવી જ રીતે કાનની અંદરની લાઇનિંગમાં પણ ડેડ સેલ શેડ ઓફ થાય છે અને એ મળીને વેક્સનું નિર્માણ કરે છે. આના સિવાય જેટલા બી બહારથી હાનિકારક તત્વો, જેમ કે આખો દિવસ જે એક્સપોઝર થતું હોય, ડસ્ટ છે, ધૂળ છે, એ અંદર જાય, એ પણ વેક્સમાં ઉમેરો કરતી હોય છે. તો એ નોર્મલ એવરીડે થતી પ્રક્રિયા છે. વેક્સ એવરીડે બને છે અને એવરીડે સેલ્ફ ક્લિન્ઝિંગ મિકેનિઝમથી એક્સક્રીટ થાય છે. રેગ્યુલરલી ઇયર ક્લિનિંગની એકચ્યુઅલી કોઈ જરૂર જ હોતી નથી, because nature has blessed the ears with the self cleansing mechanism. એનો અર્થ એ છે કે બોડીમાં નોર્મલ મિકેનિઝમ જ એવી છે કે જેનાથી મેલ આપોઆપ જ બહાર નીકળી જાય. જ્યારે આપણે ચાવીએ છીએ ચ્યુઇંગ પ્રોસેસ દરમિયાન અથવા તો જ્યારે ખોરાકનો કોળિયો ગળીએ છીએ, એટલે કે સ્વોલોઈંગ દરમિયાન, કાનમાં ઓલરેડી એવી મિકેનિઝમ છે કે જેનાથી વેક્સ આપોઆપ બહાર નીકળી જાય, એટલે આપણે આગળ કઈ એફર્ટ મૂકવાની જરૂર હોતી નથી. હા, જ્યારે વધારે પડતો વેક્સ જમા થઈ જાય અથવા દર્દીને કોઈ સિમ્ટમ્સ દેખાય, જેમ કે પેઇન હોય, ડિસ્કમ્ફર્ટ હોય, એવા કેસમાં તમારે ડોક્ટરને કન્સલ્ટ કરીને કાન સાફ કરાવવાની જરૂરિયાત ઊભી થાય છે. એઝ I said કે રેગ્યુલરલી કાનને ક્લીન કરવાની જરૂર હોતી નથી, પરંતુ કાનનો જે બહારનો હિસ્સો હોય છે, જેને એક્સટર્નલ ઇયર કહેવામાં આવે છે, અથવા તો જે આ વિઝિબલ પાર્ટ છે જેને પિન્ના કહેવામાં આવે છે, એ તમે ક્લીન કરી શકો છો. જેમ તમે રોજ નાતી વખતે શરીરના બીજા અંગો ક્લીન કરો છો, એવી જ રીતે પાણીથી અથવા તો સાદા કપડાથી સાફ કરીને તમે એક્સટર્નલ ઇયર ક્લીન કરી શકો છો. આને માટે માર્કેટમાં કોટન બડ્સ બી અવેલેબલ હોય છે, જેને ક્યુટિપ્સ પણ કહેવામાં આવે છે, બટ ડેફિનેટલી કાનની અંદર રાખવાની જરૂર હોતી નથી. ફક્ત ને ફક્ત કાનનો બહારનો હિસ્સો તમે આ વસ્તુઓથી ક્લીન કરી શકો છો. નોર્મલ ઇયર ક્લિનિંગની કોઈ જરૂરિયાત જ હોતી નથી, પરંતુ બહારનો ભાગ જે છે એ જેવી રીતે તમે રોજ નાહીને બીજા અવયવો સાફ કરો છો, તેમ રોજિંદી પ્રક્રિયાનો એક ભાગ રૂપે એવરીડે સાફ કપડાથી સાફ કરી શકો છો. કાનની અંદરના ભાગે જેમ મેં કીધું તેમ કોઈ સિમ્ટમ્સ દેખાય, જેમ કે મેલનો ભરાવો થઈ જવાથી કાનમાં દુખાવો થતો હોય સતત, અથવા તો કાનમાંથી કોઈ ઇન્ફેક્શનના લીધે રસી નીકળતી હોય, કાનમાંથી કોઈ ડેબ્રિસ નીકળતી હોય, પડદા પર અનનેસેસરી પ્રેશર જનરેટ થતું હોય, એના લીધે ડિસ્કમ્ફર્ટ રહેતો હોય, ઇરિટેશન રહેતો હોય, દર્દીને પોતાનો જ અવાજ જાતે સંભળાતો હોય, આવા કોઈ પણ લક્ષણો જણાય તો એવા કિસ્સામાં તમે ડોક્ટર પાસે જઈને ઇયર ક્લીન કરાવી શકો છો. Cotton bud should never be used. Even cotton buds જે ક્યુટિપ્સ કહેવાય છે, એના પેકેટ પર બી લખ્યું હોય છે કે it is made for external ear only. જે બાહ્ય કાનનો ભાગ છે, જે તમને વિઝિબલ છે, એને માટે જ બનાવવામાં આવ્યા છે, because બોડીમાં ઓલરેડી સેલ્ફ ક્લિન્સિંગ મિકેનિઝમ છે. હવે બીજું, જ્યારે તમે ઇયરબડ્સનો ઉપયોગ અથવા કોટન બડનો યુઝ કાન ક્લીન, અંદરના ભાગને ક્લીન કરવા માટે કરો છો, તો ફાયદો તો થતો નથી, પરંતુ નુકસાન એ થાય છે કે ઘણીવાર એ મેલ જે છે તે અંદરના ભાગે વધારે પડતો ધકેલાઈ જાય છે અને એના લીધે પડદા પર અનનેસેસરી, કાનના પડદા પર અનનેસેસરી પ્રેશર જનરેટ થાય છે અને એના લીધે દર્દીને પેઇન અને ડિસ્કમ્ફર્ટ ડેવલપ થાય છે. બીજું, જે નોર્મલ સેલ્ફ ક્લિન્ઝિંગની મિકેનિઝમ છે એ કાનમાં કોટન બડ સારવાથી કોમ્પ્રોમાઇઝ થઈ જતી હોય છે અને જે નોર્મલ કાનમાંથી મેલ નીકળવાની પ્રક્રિયા છે એ થતી નથી, જેના લીધે વારંવાર મેલ ભેગો થાય છે. અને બીજું, ઘણીવાર ઘણા પેશન્ટ્સ બહુ શાર્પ ઇન્સ્ટ્રુમેન્ટ જેમ કે પિન, સેફ્ટી પિન છે, પિન છે, હેર પિન છે, એવું યુઝ કરતા હોય છે કાનમાંથી મેલ કાઢવા માટે. તો એના લીધે ઘણીવાર કાનના પડદાને ઘણું જ નુકસાન થતું હોય છે અને એક્સ્ટ્રીમ કેસીસમાં કાનના પડદામાં કાણું પડી જતું હોય છે કે જેને માટે ઓપરેશન સિવાય બીજો કોઈ ઇલાજ શક્ય હોતો નથી. First, you should avoid regular cleaning of ears. Next is, જો તમે રેગ્યુલરલી સ્વિમિંગ એવું કરતા હોય તો ત્યાં પ્રોપર હાઇજીન મેન્ટેન થવું જોઈએ, પ્રોપરલી વોટર ચેન્જ કરતા રહેવું જોઈએ જ્યાં બી તમે સ્વિમિંગ કરવા માટે જતા હોય, because કાનમાં જો અનહાઇજેનિક પાણી જશે તો ડેફિનેટલી મેલ કરતા બીજા જેમ કે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. અને લાસ્ટ, જે બી તમે પાણી અથવા સાફ કપડાથી કાનનો બહારનો ભાગ સાફ કરો છો એ ક્લીન અને પ્રોપરલી હાઇજીન મેન્ટેન થવું હોવું જોઈએ. ગંદા કપડાનો ઉપયોગ કરવાનો ટાળવો જોઈએ, because એનાથી ઇન્ફેક્શનના ચાન્સીસ વધે છે.